تفوز عندي خوش فصلة يا اخي تفوز تفوز والله خوش رقصة يا اخي تفوز تفوز عندي خوش فصلة يا اخي تفوز تفوز والله خوش رقصة.
અરે છી છી છી, આ શું થયું? અલ્યા અલ્યા, આ તો કોકનો છોકરો આઈને ભજીયો ગાડી ગયો છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. ઓહો, પાંચ પાંચ ભજીયો ગાડી ગયો છે. અલ્યા ગોવાળો, જોયું? અમાર તો હતા હવાર હવારમાં આવી જ ગંદકી જોવાની. પેલો સરકારે કેટલો મસ્ત સંડાસ કરી આલ્યો છે, તો શી ખબર મારા ઘર આગળ શી ખબર શું તાર્યું છે તે મારા ઘર આગળ જ આઈને ભજીયો કાઢી ગયો છે. રમણીયા, એ રમણીયા, ચો મરી ગયો?
એ આયો માલિક. આ જોયું ગોખવાળો, હું ભણ્યો નહીં ને તે મારા નોકર બનવું પડ્યું. તમે તમારા છોકરો ભણાવજો ને કે માર ગોળે નોકર બનવું પડે. અને આખો દાડી માલિકની વીડિયો કરવી પડશે. રમણિયા ઓમ કર, રમણિયા તેમ કર, રમણિયા આડું કર, રમણિયા પેલું કર. રમણિયા મોય રમણિયો ભમણિયો થઈ ગયો. માલિક તો આખો દાડી બોલાય કરી. લાય ને હું એક વિડીયો બનાવી હેડ.
એ કર.
આજે ચાલુ સારી વાત કર.
સોની મોની દગાડી વાળી, કેમ અત્યારે માવા આવા ગીત વગાડી છે? તન કને દગો આલ્યો?
એ તો માલિક કોઈને દગો નહીં આલે, એ તો બધું જવા દો.
આ પેલો ભજીયો વાળતા.
ભજીયા ભજીયા તો મને બહુ ભાવી લાગ્યો, આલજો.
તાર ભજીયા ખાવા ઈ?
હા.
લેડ ભજીયા ખવડાવું.
અરે ભજીયો
એ માલિક, શું આવા ભજીયા કહો છો? કોકના છોકરા હટી ગયા છે.
તા તને ખબર છે આપણા ઘરમાં લોટે છે?
તે મૂકી કીધું પેલા તળેલા ને તમે ભજીયા કહો છો.
અલ્યા પેલો ભજીયો વાળવા કર હે, વાતો કર્યા વગર.
એ માલિક, શું આવા ભજીયા વાળાવો છો? આ હેલીફેર વાળું હવા નહીં વાળું.
તો મુએ હલીફેરનો પગાર આલ્યો પછી નહીં આલું.
આ તે હેડો, હવે વાળ નાખું છું. આ જોજો કોમ વાળો, આ માલિક આવા કોમ કરાવે છે. આ શું કરવાનું મારે કહેજો. અને આ તો મજબૂરી છે તે વાળવા જ પડે છે. આ હેડો, મજબૂરી છે તે હવે વાળવા જ પડશે.
વહુ બેટા, એ ચા લાવો.
એ લાઈ બાપુજી.
હાલો, હા બોલો બોલો. શું કહો, મોટા બાપા મરી ગયા? દૂધ પીતે પીતે મરી ગયા? ભેંસ નીચે દૂધ પીતા હતા, ભેંસ ઉપર પડી. અલ્યા ભલા મોણ, ભેંસ નીચે બેસીને દૂધ પીવાની કોઈ જગ્યા છે? અલી જમકુ, એ જમકુ, અલી જમકુડી,
એ આઈ. હું થયું?
મોટા બાપા મરી ગયા.
એ હોકી મરી ગયા ડોહો, હવે કેટલું જુદી 70 વર્ષના હતા.
અલી મારા મોટા બાપા નહીં મરી ગયા, તારા મોટા બાપા મરી ગયા છે.
મારા મોટો બાપુ મરી ગયા?
ઓહો,
85 વર્ષના નાનું બાળ હતા ને મરી ગયા?
મારા મોટા બાપા હજી 70 વર્ષના હી તોય કઈઢાન, તારા મોટા બાપા 85 વર્ષના હી તોય નાનું બા.
એટલે તંદુલાલ, એ તંદુલાલ, એ તંદુલાલ, ભાભી તમ નો હતો.
એટલે અહીંયા મોટા બાપા મરી ગયા હી.
ભાભી, આવું બધું ના ન હોય, આ બધું તો ઉપરવાળાના હાથમાં તો બંધ થઈ દો હવે.
હું કોમ પડ્યું કો?
એટલે તંદુલાલ, હું ક્રિકેટ જોતો હતો, મન નેટ પતી ગયું. તો તારા વાઈફને પાંચ પાંચ આપો ને.
હું બોલ્યો ચંદુ?
તારા વાઈફને પાંચ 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 પાંચ.
એ મોહન, માપમાં રહેવાનું. મારી વાઈફ નો પાસવર્ડ એટલે કહેવા માંગે તું?
તારા વાઈફને પાંચ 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 પાંચ.
ઈ તો કહું કે મારી વાઈફ નો પાસવર્ડ એટલે કહેવા માંગે તું?
એટલે ફોનમાં નહીં આવે વાઈફને પાંચ પાંચ.
એટલે એમ કહો કે વાઈફાઈ નો પાસવર્ડ.
એ મારી જીભ તતલાય છે એટલે મારે એવું બોલાયો. એટલે આપો.
જાના ગધેડા,
એ તંદુ, તે મને શું કીધું?
જાના ગધેડા.
એ તંદુ, મને ગધેડો નહીં કહેવાનો.
અલ્યા મોહનભાઈ ઉભા તો ખરા,
હા બોલો તંદુલાલ.
પેલા મારી વાત તો સાંભળો. મારા વાઈફાઈ ના પાસવર્ડ નું નામ જ છે જાના ગધેડા.
હા તેમ કે કોણ તંદુલાલ? હાલું તાતા thank.
વહુ બેટા, એ વહુ બેટા, ચા લાવો ને. હવાની ચા નથી પીધી, મારું જાપુ પણ ચાર વાર વાંચી રહ્યો.
એ લાઈ બાપુજી.
લો બાપુજી.
ઓ બેટા, આ તમે ચામાં ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું.
બાપુજી, મેં અંદર ખાંડ જ નાખી છે.
આ તો પણ ખારું લૂણ છે.
એવું મેં અંદર મીઠું નાખી દીધું?
હા, તમે ફોનમાં ઓછો લમણો નાખો તો તમને કોક ભાન રે.
એવું લાવ બાપુજી, ફરીથી ચા બનાવી લો. આ ડોહો જબર વાળો છે. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ભોલેનાથ, જય ગિરનારી.
उठाइए दोनों हाथ और हो जाइए नाचने के लिए तैयार।
शंकर भगवान की।
અલખ નિરંજન. લે, આ તો મારું વારું આ ગુવામાં આવ્યું હોય. ગુમ તો બહુ મોટું હોય. આ મન મારા ભોલેનાથે એમ જ જગ્યા ઉપર મોકલ્યો. ઓય, મન દક્ષિણા હારી મળશે અને ખાવાનું હારું મળશે. હડો, મને આ જગ્યા આજથી ચાલુ કરવા દો.
અલ્યા, બહાર શેનો બખાડો થતો તો હું જોઈ આવું.
અલખ નિરંજન બાલક, જય ભોલેનાથ, જય ગિરનારી.
જય ભોલેનાથ બાબા.
बालक, मैं गिरनार से आया हूँ, मुझे भजिए खाने की इच्छा થઈ जी है।
થોડી વાર પહેલે આવતા તો ખૂબ બધા ભજીયા મિલતા.
तो अब भी नहीं मिल सकते?
ભજીયા પટ ગયા.
पक गया तो क्या हुआ, जाओ और बना के लाओ।
મારા ઘર में લોટ નહીં હે.
लोट नहीं है तो क्या हुआ, जाओ और दुकान से लेके आओ।
મારા ગામ में પૂનમ હોતી હે.
पूनम होती है तो क्या हुआ, जाओ और लेके आओ, मुझे भजिए खिलाओ।
બધી દુકાને બંધ હોતી હે.
અલે મારું બેટું, આ જુજુ વન ખવડાવું નહીં તે ચો બોના કાઢે હે. ભજીયા ખતમ થઈ ગયો હીન, તેલ નહીં, આટા નહીં. આ મારું બેટું આ જોત ખરા ચોક તૈયાર બૈયાર થેલો હે કે માર પાસે આટો નહીં, પૂનમ હે. अच्छा बालक, तू मुझे चाय पिला दे।
આઈએ બેઠી. અલી જમકુ, એ જમકુ, અલી જમકુડી, એ જમકુ.
લે, ભગવાન કરતું.
લાલ્યા, એ લાલ્યા, એ લાલ્યા.
પપ્પા, બોલો.
જોયું, આ મોબાઈલે તો દાંત વાળ્યો. આખો દાડો ફોનમાં મંડાઈ રહ્યો.
ઘડીક વાર તો જોવા દો.
સોની મોની ઘડીકની માસી, પેલું પરીક્ષાની તૈયારી કર.
આ કરું.
તે પેલી તાર બહેને બોલાવતા આવજે. પેલા ગિરનારથી સાધુ મહારાજ આયા છે, એનો ચા બનાવી લાવો.
આ બોલાવતા આવું. ભાઈ, એ ભાઈ, પેલા ગિરનારથી સાધુ મારે એ માટે ચા બનાવી જો.
આ જાઉં લોડો. જોઈને ગામવાળો, આ સિરિયલમાં સિરિયલમાં આખી રોટલી બળી ગઈ છે. ચી થઈ છે આજે તો? લાલિયાન બાપા મારી ધૂળ કાઢી નાખશે.
અલી જમકુ, એ જમકુ, ચા બનાવતે આટલી વાર હોય?
એ લાઈ. हेलो, अभी तो मैं गिरनार नहीं आ सकता। अभी तो आने में वार लगेगी, क्योंकि वह Gudivada आया हूँ ना, तो आने में वार लगेगी। चल, कल आऊंगा, चलेगा? हाँ, रोड कल आऊंगा, क्योंकि अभी तो आने में वार लगेगी। बालक, मेरे कमंडल में डाल दे। ये उस बालक, तूने क्या कर दिया? मेरा नवा नवा कपड़ा बगाड़ दिया।
મને માફ કર દો.
अच्छा बालक, मैं तुझे माफ करता हूँ, तेरा कल्याण होगा बालक।
જય ભોલેનાથ.
जय भोलेनाथ, जय भोलेनाथ।
આખું ગોમ આવી છે, ભલે આયા. ના મન ઓળખો છો? મારું નામ ફૂલી. ના.